નમસ્કાર. 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ અને આ વિશ્વ યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ. આજે 21 જૂન વિશ્વ યોગ દિવસના દિવસે જઝબાત વિથ કૃષ્ણાના એપિસોડમાં એક એવી દીકરીની વાત કરવી છે જેની જિંદગી યોગાએ બદલી છે. હા, જાણીને ખરેખર નવાઈ લાગશે કે Yoga પણ કોઈની જિંદગી બદલી શકે. તો હા, મારા એપિસોડના મહેમાન બનેલી તિથિ પટેલની જિંદગી યોગાએ બદલી છે અને ખરેખર એના માટે ગર્વ મહેસૂસ થાય છે, કારણ કે એ પોતે તો Yoga કરે જ છે, એની જિંદગી બદલાઈ છે, પોઝિટિવનેસ આવ્યું છે, પણ સાથે સાથે એ એના ઘરે નાના બાળકોને અથવા તો જેને પણ જરૂર પડે એવા લોકોને Yoga શીખવી રહી છે. ત્યારે ખરેખર આટલી નાની ઉંમરમાં આજે કહેવાય કે આજનું યુથ વેબ સિરીઝ, મૂવીઝ એની દુનિયામાં અને સોશિયલ મીડિયામાં ક્યાંક વ્યસ્ત ને મસ્ત છે, પણ આ બધાથી દૂર રહી અને તિથિ એ યોગાની એક અનોખી Yoga કરી અને એક અનોખી કેડી કંડારી છે અને કહેવાય કે પોતાની જિંદગી તો તંદુરસ્ત બનાવી છે, પણ સાથે સાથે નાના બાળકોથી લઈને જરૂરિયાત લાગતી હોય એવા લોકોની પણ જિંદગી Yoga કરાવીને, શીખવીને બદલી રહી છે. ત્યારે જ્યારે એક આવો એમ લઈને કોઈ એની જિંદગી જીવતું હોય ને, તો ખરેખર એને સો સલામ કરવાનું મન થાય છે. ત્યારે આજના યુથ માટે તિથિ એક અનોખું ઉદાહરણ છે, કારણ કે બધાને બસ ભણી લેવું હોય છે, આગળ નીકળી જવું હોય છે, પરંતુ એને કંઈક નવું વિચાર્યું. હા, એનો અભ્યાસ કંઈક છે અને એ Yoga કરી અને એનું લાઈફમાં આગળ વધી રહી છે, ઘણી બધી જગ્યાએ પાર્ટિસિપેટ કરી રહી છે અને બને ત્યાં સુધી લોકોને યોગાથી અવેર પણ કરી રહી છે, જે એક કહેવાય કે બહુ જ કઠિન કામ છે, બહુ પરિશ્રમ લાગે છે અને આમાં પણ પોતાનું Health, ખાવા પીવાથી લઈ દિનચર્યા સુધીનું આખી સવારથી ઉઠીને રાત સુધીની જિંદગી બદલાઈ જતી હોય છે. આ બધામાં મેન્ટેન કરીને હાલ આગળ વધી રહી છે અને Yoga લોકોને શીખવી રહી છે. ત્યારે થયું કે જઝબાત વિથ કૃષ્ણાના એપિસોડમાં એને મહેમાન બનાવી તો ખૂબ જ અગત્ય છે, કારણ કે તમારા સુધી વ્યક્તિત્વને જો પહોંચાડવું છે કે જુઓ, એક આવું પણ વ્યક્તિત્વ છે જે Yoga શીખવી રહ્યું છે અને પોતે એની જિંદગી યોગાથી બદલી અને હાલ સકારાત્મક અને ખુશખુશાલ જિંદગી જીવી રહી છે. તો આગળની સફરની વાત જો તિથિ જ કરે તો કેટલું સારું. તો ચલો આવો સાંભળીએ તિથિની આખી જર્ની કે કેવી રીતે એને પ્રેરણા મળી, કેવી રીતે એનું જીવન બદલાયું અને હાલ એ શું અભ્યાસ કરી રહી છે. તો ચલો જોઈએ આગળની સફરમાં.
નમસ્તે, મારું નામ પટેલ તિથિ કમલેશભાઈ છે. હાલ હું મોડાસા રહું છું અને મારો કંપો ગણેશપુરા કંપા, અને મારું સ્ટડી હું LLB કરું છું અને સાથે Yoga પણ કરું છું. પ્રેરણા મને કોરોના સમય પછી જ મને આ Yoga વિશે નોલેજ મળ્યું. એટલે એમાં થયું શું હતું કે કોરોના સમયે બધા જે સિચ્યુએશન આવી, આપણે બીમાર જલ્દી થવા માંડ્યા. એ વખતે લોકડાઉનના સમયે શરીર મારું એમ બી ફૂલી ગયું. પછી મને એમ થયું કે શું કંઈ મારે તો રોગ બોગ હશે કે કંઈ હશે કે કેમ હશે એમ, એટલા માટે કરીને ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટર કહે કે કસરત કરો અને વજન ઉતારો. 7 કિલો વજન મેં એક મહિનામાં સૂર્ય નમસ્કાર કરીને ઉતાર્યો હતો અને એક દિવસમાં હું 40 સૂર્ય નમસ્કાર કરતી હતી. ત્યારથી મને ખબર પડી કે કંઈક તો છે જ યોગામાં એમ. પછી થોડાક સમય પછી 2-3 મહિના પછી મને થાઇરોઇડ આવ્યો, એમાં પાછું મારું શરીર વધી ગયું. એટલે મને એમ લાગ્યું કે હવે કરવું શું? એટલે પપ્પાના પ્રેરણાથી મને કીધું કે પ્રાણાયામ કર, ઉજ્જૈન પ્રાણાયામ કર એટલે મટી જશે એમ. તો મેં કીધું કે પ્રાણાયામથી થોડું મટે એમ, કે ગોળી ખાવી પડે તો મટે એમ. પછી પપ્પા કે એક મહિનો કર તું એમ, સવાર સાંજ સાત સાત વાર ઉજ્જૈન પ્રાણાયામ કર. મેં કીધું સારું. તો ઉજ્જૈન પ્રાણાયામ કર્યા તો બસ એક મહિના પછી, 2 મહિના પછી મેં પાછો રિપોર્ટ કરાયા અને નીલ આવ્યા. ત્યારથી મને ખબર પડી કે ના, કંઈક તો Yoga અને પ્રાણાયામ છે એવું જેનાથી આપણા રોગોને દૂર થાય છે. એના પછી મેં યોગાનું ચાલુ કરી પ્રેક્ટિસ, યુટ્યુબમાં બધા વિડીયો જોઈને અને પોતે જાતે ઘરે પ્રેક્ટિસ કરતી હતી છેલ્લા 4 વર્ષથી. અને આજે એવા સારી એવી ફ્લેક્સિબલ શરીર થઈ ગયું છે અને Yoga પણ સારા એવા કરું છું અને ઘરે ટ્યુશન પણ કરાવું છું છોકરાઓને, જેથી હું મારું નોલેજ બીજાને પણ આપી શકું. અને આના ફિલ્ડમાં જ મને આગળ વધવાનો એટલો બધું ઈચ્છા થઈ ગઈ, જેના કારણે મેં સર્ચ કરવા માંડ્યું કે ક્યાં એવા ક્લાસ થાય છે જ્યાં હું જઈ અને Yoga ટીચર બની શકું, સર્ટિફિકેટ હોય તો હું પણ કોઈને શીખવાડી શકું. તે માટે કરીને મેં આપણું વાયસીબી આયુષ મંત્રાલય Yoga સર્ટિફિકેશન ઓફ બોર્ડ, એનામાં મેં 3 મહિનાનો કોર્સ કર્યો. એક લેવલ 1, લેવલ 2 અને લેવલ 3 આવે. એનામાં લેવલ 1 અને લેવલ 2 મેં કમ્પ્લીટ કર્યું. હવે એક્ઝામ હવે ચોથા મહિના પછી હું એક્ઝામ આપીશ એની, અને ત્યારે પછી મને સર્ટિફિકેટ એનું પણ મળી જશે. કોલેજમાં પણ મેં Yoga શિબિરમાં, Yoga તાલીમ શિબિરમાં પણ મેં ભાગ લીધો હતો, જેના કારણે મારું ત્યાં પણ પરફોર્મન્સ સારું રહ્યું હતું અને ત્યાં પણ મને સારી એવી મારી પ્રશંસા સાંભળવા મળી. ત્યાર પછી મને એમ લાગ્યું કે આ જ લાઈનમાં મને આગળ વધવું છે, કેમ કે મેં મારું એવું પોતાનું માનવું છે કે આપણે એટલા સ્વાર્થી તો બનીએ જ કે આપણું શરીર માટે આપણે કાંઈ નહીં તો સવારે કે સાંજે 1 કલાક તો આપીએ જ, એટલું આપણે એટલા સ્વાર્થી તો આપણે માણસ બનીએ જ આપણે એમ. એના પછી મારો પ્રયત્ન યોગામાં જ આગળ વધારે વધારે રહ્યો છે અને હવે તો મને જ્યાં હોય તો બસ યોગાનું જ દેખાય, જ્યાં જોઉં તો બસ યોગાના સ્લોગન વાંચવાના, શ્લોક વાંચવાના, બધું ખાલી Yoga Yoga Yoga. પહેલાં વોર્મઅપ કરું છું, પછી સૂક્ષ્મ વ્યાયામ, સ્થૂળ વ્યાયામ, સૂર્ય નમસ્કાર અને પ્રાણાયામ અને છેલ્લે શવાસન. મેં જ્યારે વિચાર્યું કે હું પણ કોઈને શીખવાડી શકું છું, ત્યારે મને પોતા ખુદ પર તો કોન્ફિડન્સ હતો જ નહીં. એટલે મેં મમ્મીને કહું કે ચલો મને શીખવાડવું છે એમ. મમ્મી કે જા આજુબાજુના છોકરાઓને વાત કરી આવ ઘરે જઈને. એટલે ઘરે જઈને વાત કરવા ગઈ હતી ને ત્યારે પણ મને એમ થતું કે ના ના રહેવા દો, ચાલશે, આમાં શું શીખવાડવાનું, મને તો આવડી ગયું, મારો તો ફાયદો થવાનો જ Yoga કરીને. પણ મેં કીધું ના ચાલ એકવાર ટ્રાય તો કરું એમ. એમ કરીને મેં 5-6 છોકરાઓને જઈને બોલાયા. મેં કહ્યું આજનો દિવસ તમે આવો, સારું લાગે તો કન્ટિન્યુ કરશું, નકર પછી કશો વાંધો નહીં એમ. એ લોકો ઘરે આવ્યા પાંચ વિદ્યાર્થીઓ, અને જેમ તેમ કરીને 1 કલાક સમય મેં કાઢ્યો હતો. 1 કલાક મારા માટે આખો દિવસ 24 કલાક જેવો હતો, કેમ કે ટાઈમ નીકળતો જ નહોતો. કઈ રીતે શીખવાડવું, આના પછી મારે શું બોલવું, એ પ્રશ્ન પૂછશે તો એનો જવાબ મારે શું આપવો, બહુ જ કન્ફ્યુઝન હતું. અને ધીમે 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 કરી 5થી 6, 6થી 7 એમ કરીને 3 મહિનામાં મારા 14 વિદ્યાર્થીઓ થયા અને આજે પણ 15 વિદ્યાર્થીઓ જેવા છે જ. એમાં મારે નેક્સ્ટ યર મારું મેરેજ પછી ત્યાંનું જ વાતાવરણ જોઈને સમાજની દીકરીઓને એ જ પ્રેરણા આપીશ કે બધા જ પોતાની લાઈનમાં ઓકે હોય છે એમ, પણ આ એક એવી એક લાઈન છે. હું એમ નથી કહેતી કે બધા Yoga ટીચર બનીને શીખવાડવા માંડો, બરાબર, પણ હું એટલું જ કહું છું કે આ લાઈનમાં મારે પોતાને તો ફાયદો મારી બોડીને થયો જ, સામે પણ હું જેને શીખવાડીશ એને શરીરને લગતું જ ફાયદો થવાનો છે. બાકી તો ઘણી બધી ફિલ્ડ છે, પાર્લરનું કોઈ શીખે, કોઈ મહેંદીનું શીખે, કોઈ ડાન્સનું શીખે, કોઈ નોકરી ધંધા કરે, પણ મને પૈસામાં કોઈ એટલું ધ્યાન એટલું નથી કે મને પૈસા જ કમાવા માટે, કેમ કે આ લાઈનમાં કેવું, આ સાઈડ બિઝનેસ છે, ફૂલ ટાઈમ તો આમાં અપાય નહીં, કેમ કે આખો દિવસ તો તમે Yoga ના કરી શકો. આ તો સાઈડ બિઝનેસ છે. સાઈડ બિઝનેસમાં પણ એવું કરો કે જેનાથી પોતાને અને સામેવાળાને પણ ફાયદો થાય. તો હું બધી જ દીકરીઓને, મારી બહેનોને કહીશ કે કશું નહીં, કાંઈ ના કરો તો પોતે પણ પોતાનું શરીરનું ધ્યાન રાખજો, કેમ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે નાની ઉંમરે આપણી મમ્મી 40-50 વર્ષની મમ્મીઓ આપણી કમર પ્રોબ્લેમ, ઘૂંટણના પ્રોબ્લેમ, થાઈસના પ્રોબ્લેમ, ઘણા બધા પ્રોબ્લેમ્સ, આપણે પીરિયડ સમયે પણ ઘણા પ્રોબ્લેમ્સો આપણે વેઠતા હોઈએ છીએ. અને મારો પોતાનો ખુદનો એક્સપિરિયન્સ છે કે પીરિયડ્સમાં મને 6 મહિના Yoga કરવા પછી મારે કેટલો ઇમ્પ્રુવમેન્ટ થયું એ પણ મેં પોતે નોટિસ કર્યું છે. પછી જ હું બીજાને કહું છું, કેમ કે હું જ્યારે પોતા ઉપર શ્યોર થઉં ત્યારે જ હું બીજાને કશું કહેતી હોઉં છું.